mayabhai Ahir ના પરિવારમાં બે લોકોની ચર્ચા સૌથી વધુ થાય છે અને જનતા પણ તે બંનેને સારી રીતે ઓળખે છે, jayaraj આતા આહીર અને mayabhai Ahir. ખરું ને મિત્રો? jayaraj આતા આહીર ભાજપના તળાજા તાલુકાના યુવા પ્રમુખ અને સામાજિક કાર્યકર્તા છે, જ્યારે mayabhai Ahir એક લોક સાહિત્યકાર અને હાસ્ય કલાકાર છે. પરંતુ શું મિત્રો, તમે તેમના સૌથી મોટા દીકરા ભરત આતા આહીરને ઓળખો છો કે હાલમાં તેઓ શું કરે છે, ક્યાં રહે છે? શું તે પરિવાર સાથે નથી રહેતા? તો પછી તેઓ કેમ ક્યાંય દેખાતા નથી? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. અહીં તમને ભરત આતા આહીર વિશે ઘણું બધું જાણવા મળશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, માયાભાઈ આહિરના સૌથી મોટા પુત્રનું નામ ભરતભાઈ આહિર છે. તેમનો જન્મ ઓગણીસો ને છન્નુંમાં થયો હતો. તેમણે સ્નાતક સુધીનો અભ્યાસ કરેલો છે. ભરતભાઈ આહિરના લગ્ન વર્ષ બે હજાર ઓગણીસમાં થયા હતા. તેમની જાન બોરડાથી નજીકના કુડવી ગામે ગઈ હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જાન ખૂબ જ જૂના રીત રિવાજ મુજબ બળદગાડા અને ઘોડાના રસાલા સાથે લઈ જવામાં આવી હતી અને આ રીતે તે સમયે થયેલા દેશમાં આતંકવાદી હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. હાલ ભરતભાઈના ઘરે દીકરી રમે છે, જેનું નામ મંદાકિની છે. મિત્રો, ભરતભાઈ એકદમ સરળ અને શાંત સ્વભાવના વ્યક્તિ છે. તેમને સોશિયલ મીડિયામાં આવવું કે લોકો સાથે ખોટી ચર્ચા કરવી આ બધું પસંદ નથી. તેઓ હંમેશા પિતા સાથે રહે છે. માયાભાઈનો પ્રોગ્રામ જ્યાં પણ હોય ત્યાં તેમની સાથે જાય છે. બીજી બાજુ jayaraj આતા આહીરને સોશિયલ મીડિયાનો ખૂબ જ શોખ છે, તેથી અવારનવાર તેઓ ટ્રેન્ડિંગમાં જોવા મળે છે. મિત્રો, થોડા દિવસ પહેલાં jayaraj આતા આહીરના લગ્ન હતા, જેમાં દેશ વિદેશની ઘણી બધી નામી હસ્તીઓ સામેલ હતી અને કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. જ્યારે મોટા ભાઈ ભરત આતા વર્ષ બે હજાર ઓગણીસમાં એકદમ સાદી રીતે પરણ્યા હતા. લગ્નમાં એક કાર કે ડીજે પણ ન હતું. બળદગાડામાં જાન જોડીને લગ્ન કર્યા હતા. માયાભાઈ આહિરના મોટા દીકરાને કાર કે ગાડીનો પણ શોખ નથી, જ્યારે નાના દીકરા પાસે લગભગ પંદરથી વધુ સૌથી મોંઘી ગાડીઓ છે. કાર કલેક્શનની વાત કરીએ તો તેમની પાસે સૌથી વધુ આઠ કાર છે, જેમાં હમર એચ ટુ કાર જેની કિંમત પંચોતેર લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેમની પાસે ઓડી ક્યુ થ્રી પણ છે, જેની આશરે કિંમત લગભગ બેતાલીસ લાખ રૂપિયા છે અને બીએમડબલ્યુ એક્સ વન કે જેની કિંમત ચાલીસ લાખ રૂપિયા છે. આ ઉપરાંત તેમની પાસે મર્સડીઝ સીએલએ બસો છે, જેની કિંમત એકત્રીસ લાખ રૂપિયા છે અને ટોયોટા ફોર્ચ્યુનર છે, જેની કિંમત લગભગ પાંત્રીસ લાખ રૂપિયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે jayaraj આતા આહીર ભાજપના તળાજા તાલુકાના યુવા પ્રમુખ છે અને સામાજિક કાર્યકર્તા છે. તેઓએ કોરોના દરમિયાન ઘણી બધી લોકસેવા કરી હતી. જયરાજના શાહી લગ્ન લાઠી મુકામે થયા હતા. તેમની પત્ની વિશે વાત કરીએ તો તેઓ જામનગરના આહિર સમાજના પ્રમુખ અને જામનગરના ઉદ્યોગપતિ ગિરીશભાઈ ડેરની પુત્રી છે. તેનું નામ છે નંદિની. આ સિવાય માયાભાઈ આહિરની એક દીકરી પણ છે, જેનું નામ સોનલબેન છે.
અને તેના પણ લગ્ન થઈ ગયા છે. તેના દીકરાનું નામ રાજ્યવર્ધન રાખવામાં આવ્યું છે.